ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદ અને તેની સામે ખપતની ડિમાન્ડ વધતા સામે દિવાળીએ ખાદ્ય તેલની કિંમતમાં વધારો જોવા મળ્યો છે, જેને લઈને ગૃહિણીઓના બજેટ પર તેની અસર જોવા મળી છે. હાલમાં જ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદને કારણે પાકને ભારે નુકસાન સાથે ડિમાન્ડ વધતા ખાદ્ય તેલની કિંમતમાં અધધ વધારો થતાં દિવાળી પહેલાં જ ગૃહિણીઓના બજેટ ડામાડોળ થઈ ગયું છે. છેલ્લા એક અઠવાડિયાથી સિંગતેલના કપાસિયા અને પામોલીન તેલના 15 લીટરના ટીનમાં આશરે 100થી 110 રૂપિયાનો વધારો થયો છે. જોકે આવનાર દિવસોમાં ઘટાડો થવાની શક્યતાઓ પણ વેપારીઓએ વ્યક્ત કરી છે. પરંતુ હાલમાં તો ખાદ્ય તેલના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓ અને મધ્યમ વર્ગના શ્રમજીવીઓ પર તેની સીધી અસર જોવા મળી રહી છે.
તમારું નામ?
રૂપેશ વોરા.
ખાદ્ય તેલના ભાવમાં કંઈ વધારો થયો છે? કેટલો ભાવ વધારો છે અને આ ભાવ વધારાનું કારણ શું છે?
અત્યારે ખાદ્ય તેલની અંદર લગભગ ડબ્બે છેલ્લા 15-20 દિવસની અંદર 150 રૂપિયાનો ડબ્બે વધારો થયો છે. એનું કારણ એવું છે કે નવરાત્રમાં વરસાદ નહોતો, નવરાત્ર પછી સડન વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ચાલુ થયો એટલે જે નવી મગફળી ને કપાસ જે નવો માલ આવતો હતો એ બધો માલ ભીનો થઈ ગયો. ત્યારે માલ ભીનો થઈ ગયો એટલે 15 દિવસ માટે ગેપ પડવો પડે. એટલે અત્યારે જે 15 દિવસ આ અને 10 દિવસ અરે દિવાળીના, એટલે 25 દિવસનો જે ગેપ પડી ગયો, એમાં ડિમાન્ડ સપ્લાયનો જે નિયમ લાગે એના કારણે આ ભાવ વધારો થયો છે.
તહેવાર ટાણે ભાવ વધારો થયો છે, લોકોને કઈ પ્રકારે અસર પડશે આના?
ના, સામાન્ય માણસને તો આની અસર ચોક્કસ એના રસોડા પર પડે એની બાબતમાં દુઃખ પણ છે, પરંતુ કુદરતની આગળ પહોંચાતું નથી. અને ઇન્ટરનેશનલ માર્કેટ આપણે આપણી જરૂરિયાતના 60% આપણે પ્રોડ્યુસ કરીએ, 40% આપણે ઇમ્પોર્ટ પર ડિપેન્ડ છીએ. હવે જ્યારે આપણે ફોરેન માર્કેટ પર ડિપેન્ડ છીએ ત્યારે એ ડિપેન્ડન્સી આપણને હંમેશા ખડે છે, કારણ કે નવો માલ આવવાના કારણે ફોરેનથી પણ માલ ઓછો મંગાવ્યો અને સડનલી આવું થયું એના કારણે 15 દિવસ માટે પણ આ ભાવ વધારો લાંબો ટકવાનો નથી. દિવાળી પછી તરત ભાવ ઘટવાના ચાલુ થઈ જશે, મારો 100% વિશ્વાસ છે.
યુક્રેન યુદ્ધની પરિસ્થિતિ અને બીજા તો એમાંથી કઈ રીતે બીજો માલ કઈ રીતે આવશે આપણે?
યુક્રેન અને રશિયાએ પણ અમુક સંધિ હમણાં કરી છે એવા News છે. અને યુક્રેનથી પણ હવે શિપમેન્ટો છૂટવા માંડ્યા છે. ઇવન રશિયાના પણ શિપમેન્ટ જે છે એ લોકોએ છૂટવા છે, કારણ કે એ લોકોની પણ પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે વધારે માલ સંગ્રહી રાખવો એમને પોસાયો નથી. એમને ખબર છે કે ઇન્ટરનેશનલ માર્કેટમાં હવે એક્ઝિટ નહીં કરે તો ફાઇનાન્શિયલી એ લોકોને પણ તકલીફ પડવા માંડી છે. એટલે જે પહેલાં માલ નહોતો આવતો, પણ હવે જે યુક્રેનથી અને રશિયાથી જે સનફ્લાવર ઓઇલ આવે છે એ પણ આવવાના ચાલુ થઈ ગયા.
કારમી મોંઘવારીમાં આમ જ પ્રજાના પેટ પર પાટું પડ્યું છે, તો હવે ખાદ્ય તેલના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓના બજેટ ખોરવાશે, જેમાં કોઈ બેમત નથી. હસદ સેટા સાથે અઝહર કુરેશી.